વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ rajkot ખાતે કચ્છ અને સૌરાષ્ટ્ર રિજનના પહેલ રૂપે સૌથી પહેલાં આપણે જિલ્લા સ્તરીય પોરબંદર ખાતે ભવિષ્યને જે એક મહત્તમ પાયાનું સ્તર પૂરું પાડે એ ટાઈપનું આપણે આયોજન થયેલ હતું. આપણે જોઈએ તો આની અંદર 2022માં 7,600 જેટલા ઉદ્યમી રજિસ્ટ્રેશન થયેલા હતા, જે આ આપણો ડિસ્ટ્રિક્ટ લેવલનો જ્યારે કાર્યક્રમ પત્યો ત્યારે 20,000થી ઉપરના ઉદ્યમો રજિસ્ટ્રેશન થયેલા જોવા મળેલ છે, જે બતાવે છે કે આપણા જિલ્લામાં સારી એવી સર્વિસ સેક્ટર, ટ્રેડિંગ સેક્ટર અને મેન્યુફેક્ચરિંગ સેક્ટર્સમાં લોકો રોકાણ કરી રહ્યા છે. આ રોકાણને ધ્યાનમાં રાખીને આપણે એમઓયુની જે પહેલ છે, ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટેન્શન્સની, રોકાણકારોને આપણે આવકારીએ છીએ કે એ લોકોને આપણે પ્રોત્સાહિત કરીએ છીએ કે એ લોકો એમઓયુ આની અંદર રિજનલ કોન્ફરન્સના એમાં rajkot ખાતે પણ કરે અને જિલ્લા સ્તરે પણ કરે. આપણે ત્યાં આ વખતે જિલ્લા સ્તરે 337 જેટલા એમઓયુ થયા છે, જે 230 કરોડથી ઉપરના રોકાણો લાવેલ છે, જેમાં આપણી પાસે મેજર એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ યુનિટ્સો છે અને સાથે બીજું જે ઇમ્પોર્ટન્ટ છે તે સી ફૂડ મેન્યુફેક્ચરિંગવાળા છે. આના વસ્તુ એ બતાવે છે કે આપણી પાસે સારું એવું એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સ આ જિલ્લામાં મળે છે અને જેને આપણે રૂપ આપી અને સારું એવું ફાઇનલ પ્રોડક્ટ્સો બનાવી શકીએ છીએ. સિંગદાણાનું વસ્તુ હોય કે પછી આપણે એગ્રો બેઝડ બરડાના ડુંગરની કેરીઓ હોય, એનું પલ્પ હોય, આ બધી આઇટમો આપણે ભવિષ્યમાં એને પ્રોસેસના રૂપમાં મૂકી અને આપણે એમઓયુઝ કરવા આગળ ધપાવીશું. સાથે ત્રીજું સેક્ટર જે છે તે મિનરલ બેઝડ ઇન્ડસ્ટ્રીઝ છે, જેમાં પણ આપણને એમઓયુઝ આ વખતે જોવા મળેલા છે. આની સાથે આપણને જે માળખાકીય સુવિધાઓ છે, જીઆઈડીસી એસ્ટેટો છે અને એની સાથે સી ફૂડ પાર્ક છે, એમાં પણ આપણે નવી પહેલો સાથે એમાં ઔદ્યોગિક પ્રગતિ થાય અને નવા એમઓયુઝ અને રોકાણ આવે એ બાબતની પણ ધ્યાનમાં રાખીને ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પણ આપણે પહેલ આગળ આ જિલ્લામાં કરી રહ્યા છીએ.